ગોરવા નકલંક નેજાધારી બીજ મંડળ દ્વારા ઓગણીસમો બાર પહોર પટોત્સવ ઉજવાયો. શ્રી કિશોર બાપુના સાનિધ્યમાં છેલ્લા ઓગણીસ વર્ષથી બાબા રામદેવ પીર બંધ બારના પાઠ કરવામાં આવે છે, જેમાં ભક્તિ, ભજન અને ભોજનનો પંદર હજાર ભક્તોએ અનેરા પાઠમાં લાભ લીધો છે. સપનાના વાવેતર પાર્ટી પ્લોટમાં બાબા રામદેવ પીર પાઠ ઉત્સવ ઉજવવામાં આવે છે.
રામદેવરામાં બિરાજતા ભગવાન શ્રી રામદેવજી મહારાજનો આ ઓગણીસમો બાર પહોર પાટોત્સવ છે. એ અમે અમારું શ્રી નકલંક નેજાધારી બીજ મંડળ દ્વારા આયોજિત આ ઓગણીસમો બાર પહોર પાટોત્સવ છે. આ પાઠનું મહત્વ એવું છે કે ભજન અને ભોજન, ભૂખ્યા ભોજન કરે અને ભજનનો સંતવાણીનો કાર્યક્રમ સતત હોય છે અને ઉપર છત્રીસ કલાક પાઠ સતત હોય છે. રામદેવજી મહારાજની કૃપાથી આ મંડળ દર વર્ષે પંદર હજાર માણસોને જમાડી અને એટલા જ માણસોને ભજન સંભળાવે છે અને આનંદ કરાવે છે. આ અમારી પરંપરા છે, એક સૌરાષ્ટ્રની પરંપરા છે. એ મુજબ અમે અહીંયા આ સપનાના વાવેતર પાર્ટી પ્લોટ હોલમાં ઓગણીસ વર્ષથી કરીએ છીએ. જય સિયારામ.
ત્યાં અમે અહીંયા રામદેવજી મહારાજનો બાપુના સાનિધ્યની અંદર પાઠ પૂજા કરીએ અને ઓગણીસ ઓગણીસ વર્ષથી આ અહીંયા લગભગ પંદરથી અઢાર હજાર પબ્લિક જમે છે અને પૂરા પરી પૂરા કાર્યકર્તા, મેમ્બરો અને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
વડોદરા ગામ નકલંક નેજાધારી મંડળ આજે આ ઉત્સવ કરી રહ્યા છે. અમારા ગાદીપતિ કિશોર બાપુના સહકારથી, સર્વ આયોજકના સહકારથી અમે વીસ વર્ષથી આ બારપોરા પાટનું આયોજન સપનાના વાવેતર પાર્ટી પ્લોટમાં કરી રહ્યા છીએ. તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે કોઈ એમને સાથ સહકાર આપે બધાનો આભાર માનીએ. રામદેવજી મહારાજ બધાને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને બધાની મનોકામના પૂર્ણ કરે.
અમે આ ગોરવા લક્ષ્મીપુરા વિસ્તારમાં લગભગ ઓગણીસ વર્ષથી બારપોરો પાઠ ઉજવીએ છીએ અને કિશોર બાપુ અમારે ગાદીપતિ અહીંયા છે અને એમના સહયાર એના સહકારથી બધા અમે બધા એકબીજા મળી અને આ ઉત્સવ બહુ પ્રેમપૂર્વક અને બહુ ભક્તિમયપૂર્વક રીતે ઉજવીએ છીએ અને એના માટે અમે બધા પબ્લિકને અને અમે ખૂબ ખૂબ આભારી છીએ અને બધાનો સહકાર અમને મળે છે એવી અમે ભગવાન પ્રાર્થના કરીએ છીએ. બધા બધાનો બહુ આભાર.